જે ઘરોમાં આવી ભૂલો થાય છે એવા ઘરમાંથી માતા લક્ષ્મીજી હંમેશા માટે વિદાય લે છે. આવા ઘરોમાં દુઃખ, તકલીફ અને સમસ્યાઓ હંમેશા માટે વાસ કરે છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ. મિત્રો, તમારા ઘરમાં પણ દુઃખ, તકલીફ અને સમસ્યાઓ હંમેશા માટે રહેતી હોય તો આજનો વિડીયો તમારે જરૂરથી જોવો જોઈએ. જો તમે આ વિડીયો અંત સુધી ધ્યાનથી જોઈ લેશો તો તમે પણ આવી ભૂલો કરવાથી બચી શકશો. મિત્રો, આવી ભૂલો કોઈ પણ વ્યક્તિએ, કોઈ પણ માતા બહેનોએ ભૂલથી પણ ન કરવી જોઈએ. જે ભૂલો વિશે આજના વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ. પરંતુ મિત્રો, આજની વાત શરૂ કરીએ એ પહેલાં કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માતા લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, માતા લક્ષ્મીને ધન અને વૈભવની દેવી માનવામાં આવે છે. જે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે એવા ઘરમાં ધનની કમી ક્યારેય નથી રહેતી. માતા લક્ષ્મીની કૃપાથી સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ પર માતા લક્ષ્મીની કૃપા હોય છે એવા વ્યક્તિનું જીવન આનંદથી ભરાઈ જાય છે. પરંતુ મિત્રો, અમુક ભૂલો એવી હોય છે જે કોઈ પણ વ્યક્તિ જાણતા અજાણતા કરતો હોય છે અને આવી ભૂલોના કારણે માતા લક્ષ્મીજી નારાજ થઈને એવા ઘરોને છોડીને જતા રહે છે. તો મિત્રો, સૌથી મહત્વની ધ્યાન રાખવાની બાબતો વિશે વાત કરીએ તો સૌથી પહેલા નંબરે આવે છે એઠા વાસણો. ઘરમાં એઠા વાસણો ફેલાવીને ન રાખવા જોઈએ. રાત્રે એઠા વાસણો એમને એમ મૂકી રાખવા એ અશુભ માનવામાં આવે છે. નંબર 2, ઉત્તર દિશામાં કચરો. મિત્રો, ઘરની ઉત્તર દિશા કુબેર અને માતા લક્ષ્મીજીની હોય છે. આ દિશામાં કચરો અથવા વધારાનો સામાન ન રાખવો જોઈએ. આ સ્થાનને સ્વચ્છ રાખવું જોઈએ. નંબર 3, ચૂલા પર ધ્યાન. ચૂલા પર ખાલી અથવા એઠા વાસણો ન રાખવા જોઈએ. રસોડાને સ્વચ્છ રાખવું ખૂબ જરૂરી છે. રસોડું મંદિર પછીનું સૌથી પવિત્ર સ્થાન છે. નંબર 4, સૂર્યાસ્ત પછી ઘરમાં ઝાડુ ન વાપરવું. કદાચ રાત્રિના સમયે સફાઈ કરવી પડે તો કચરો ઘરમાં જ રાખવો અને સવારે ફેંકી દેવો જોઈએ. નંબર 5, ચંદનની પૂજા. એક હાથે ચંદન ક્યારેય ન ઘસવું. ચંદન સીધું જ ભગવાનને ન લગાવવું જોઈએ. પહેલાં એને કોઈ પાત્રમાં રાખીને પછી જ લગાવવું જોઈએ. નંબર 6, લક્ષ્મીનારાયણની પૂજા. માત્ર લક્ષ્મીજીની જ નહીં, પરંતુ વિષ્ણુ ભગવાનની પણ પૂજા કરવી જોઈએ. બંનેની સાથે પૂજા કરવાથી જ કૃપા પ્રાપ્ત થાય છે. આ બધી બાબતોનું ધ્યાન રાખવાથી માતા લક્ષ્મીની કૃપા તમારા પર હંમેશા બનેલી રહેશે. સૂર્યોદય પહેલા જાગવું અને રાત્રે વહેલા સૂવું એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. કેટલાક લોકો આળસના કારણે સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે પણ સૂતા રહે છે, જેને શાસ્ત્રોમાં અયોગ્ય માનવામાં આવે છે. આવું કરવાથી માતા લક્ષ્મીજી નારાજ થાય છે અને ઘર છોડીને નીકળી જાય છે. સૂર્યાસ્તનો સમય એ પૂજા પાઠ માટે ઉત્તમ માનવામાં આવે છે. આ સમયે સૂવું એને અશુભ માનવામાં આવે છે અને ઘરની મહિલાઓનો અનાદર ક્યારેય ન કરવો, કારણ કે એની અંદર માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. જે ઘરોમાં લોકો મહિલાઓનું અપમાન કરે છે અથવા એની સાથે મારપીટ કરે છે, એવા ઘરમાં માતા લક્ષ્મીનો ક્યારેય વાસ નથી થતો. તેમજ ઘરના વડીલો અને ગરીબોનું અપમાન કરવાથી પણ માતા લક્ષ્મી નારાજ થાય છે. ઘણા લોકોને નાની નાની વાતોમાં પણ ગુસ્સો આવે છે. આવા લોકો ગુસ્સામાં આવીને ઘણી વખત અપશબ્દોનો ઉપયોગ કરે છે, પરંતુ હિન્દુ ધર્મની માન્યતા અનુસાર અપશબ્દનો ઉપયોગ કરવાથી માતા લક્ષ્મીજી નારાજ થાય છે અને આવું કરવાથી ઘરમાં આર્થિક તંગી આવી શકે છે. માતા લક્ષ્મીને સ્વચ્છતા ખૂબ પસંદ છે, એટલે જ ગંદી જગ્યા પર માતા લક્ષ્મીનો વાસ ક્યારેય નથી થતો. વાસ્તુશાસ્ત્ર મુજબ જે વ્યક્તિ ગંદા કપડાં પહેરે છે એવા લોકોને માતા લક્ષ્મીજીની કૃપા ક્યારેય પ્રાપ્ત નથી થતી. આવા લોકોથી નારાજ થઈને માતા લક્ષ્મી હંમેશા માટે દૂર થાય છે. એટલા માટે દરેક વ્યક્તિએ હંમેશા ચોખ્ખા કપડાં જ પહેરવા જોઈએ. હિન્દુ ધર્મમાં દીવો પ્રગટાવવો ખૂબ શુભ માનવામાં આવે છે અને દરેક વ્યક્તિએ પોતાના ઘર અથવા મંદિરમાં સાંજ સવાર દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. પૌરાણિક માન્યતાઓ અનુસાર જે લોકો ઘરમાં દીવો પ્રગટાવે છે તેવા લોકો પર માતા લક્ષ્મીજી ખૂબ રાજી થાય છે અને આવા લોકો પર હંમેશા પોતાની કૃપા બનાવી રાખે છે. મિત્રો, વધારે પડતું સૂવું એ સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. એના લીધે વ્યક્તિની તબિયત પણ બગડી શકે છે. પરંતુ શું તમે જાણો છો કે હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ રોજ સવારે મોડા ઉઠે છે અને રાત્રે ખૂબ મોડા સૂએ છે એવા લોકો પર માતા લક્ષ્મીજી ક્યારેય પ્રસન્ન નથી થતા. એટલા માટે સવારે હંમેશા વહેલા ઉઠો અને શક્ય હોય તો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો. આનાથી માતા લક્ષ્મી ખૂબ ખુશ થાય છે. મિત્રો, શાસ્ત્રોમાં ભોજન કરતી વખતે વચ્ચેથી ભોજન છોડીને ઉઠી જવાને અશુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ભોજન પૂરી રીતે કરીને જ ઉઠવું જોઈએ, નહીતર તમારી આવી આદતના લીધે માતા લક્ષ્મીજી નારાજ થઈ શકે છે. એટલા માટે ક્યારેય પણ ભોજન કરતી વખતે વચ્ચેથી ન ઉઠો. આનાથી ઘરમાં બરકત પણ અટકી જાય છે. એવું કહેવાય છે કે માતા લક્ષ્મીને લાલ અને કમળના ફૂલ ખૂબ પ્રિય છે, એટલા માટે એને લાલ રંગના ફૂલ ચડાવવા જોઈએ. જ્યારે માતા લક્ષ્મીજીને સફેદ ફૂલ ક્યારેય ન ચડાવવા જોઈએ. આવું કરવાથી પણ માતા લક્ષ્મીજી નારાજ થઈ શકે છે. મિત્રો, જો તમે પણ બીજા લોકોને મીઠું હાથમાં આપો છો તો આવું કરવાથી સાવધાન રહેજો, કારણ કે આવું કરવું અશુભ માનવામાં આવે છે. તમારી આવી આદતના કારણે પણ માતા લક્ષ્મીજી નારાજ થઈ શકે છે. એટલા માટે આવું કરવાથી બચવું જોઈએ. અને જ્યારે પણ કોઈ તમારી પાસે મીઠું માગે તો એને હાથમાં આપવાના બદલે કોઈ વાસણમાં મૂકીને આપવું જોઈએ. આ સિવાય સાંજના સમયે પણ મીઠું કોઈને ન આપવું જોઈએ. આવું કરવું પણ અશુભ માનવામાં આવે છે. માન્યતા અનુસાર રાત્રિના સમયે કોઈને દૂધ અથવા દહીં આપવાથી પણ બચવું જોઈએ, કારણ કે આવું કરવાથી પણ માતા લક્ષ્મીજી નારાજ થાય છે. જો કે સાંજના સમયે તમે દૂધ અથવા દહીં બજારમાંથી ખરીદીને ઘરે લાવી શકો છો. વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે સાવરણીની અંદર માતા લક્ષ્મીજીનો વાસ હોય છે, એટલા માટે ક્યારેય પણ સાવરણીનો અનાદર ન કરવો જોઈએ. આ સિવાય તમારી સાવરણી ક્યારેય પણ કોઈને ન આપવી જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મીજી તમારાથી નારાજ થઈ શકે છે, જેના લીધે તમારી પાસે પૈસાની તંગી થવા લાગે છે અને ઘરમાં આર્થિક તંગીનો માહોલ બને છે. મિત્રો, શુકન શાસ્ત્રમાં ઘરમાં રહેલી દરેક વસ્તુના શુભ અને અશુભ પ્રભાવો વિશે જણાવવામાં આવ્યું છે. શુકન શાસ્ત્ર અનુસાર સૂર્યાસ્ત પછી તમારા રસોડામાંથી ક્યારેય પણ સફેદ વસ્તુ કોઈને ઉધાર ન આપવી જોઈએ, જેમ કે દૂધ, દહીં, ખાંડ અને મીઠું વગેરે.
પત્નીના પૈસા કોઈને ઉધાર ન આપો. મોટાભાગની મહિલાઓ પોતાની પાસે થોડા પૈસા બચાવીને રાખે છે, જેથી કરીને સમય આવે ત્યારે એ એના કામમાં લાગે. જો તમારી પત્ની પણ પૈસા જમા કરે છે તો એ પૈસા કોઈને પણ ઉધાર ન આપશો. આમ કરવાથી માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જશે, જેના કારણે તમારી આર્થિક પરિસ્થિતિ પણ ખરાબ થઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ કોઈ પણ વ્યક્તિએ ક્યારેય પણ પોતાની પત્નીના દાગીના કોઈને પણ ઉધાર ન આપવા જોઈએ. આવું કરવાથી ઘરમાં ધનની સમસ્યા થઈ શકે છે. આ ઉપરાંત પતિ પત્ની વચ્ચે લડાઈની સ્થિતિ પણ બની શકે છે. જો કે કોઈને પહેરવા માટે તમે ઘરેણાં આપી શકો છો, પરંતુ એના બદલામાં એની પાસેથી પૈસા અથવા અન્ય કોઈ પણ વસ્તુ ન લેવી. હિન્દુ ધર્મમાં ઝાડુને ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે એમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. એટલે તમારે તમારા ઘરમાં ઝાડુને ક્યારેય પણ આડેધડ ન રાખવું જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મીજી નારાજ થઈ શકે છે. હિન્દુ ધર્મ અનુસાર સૂર્યાસ્ત પછી ક્યારેય પણ ઘરમાં ઝાડુ ન લગાવો. આવું કરવાથી ઘરમાંથી ધન જતું રહે છે. આ ઉપરાંત તમારી આર્થિક સ્થિતિ પણ નબળી પડવા લાગે છે. તો મિત્રો, ચાલો હવે એ જાણીએ કે માતા લક્ષ્મીજી આપણા ઘરમાં વાસ કરે એના માટે આપણે શું કરવું જોઈએ અને કયા કયા કામ કરવાથી માતા લક્ષ્મીજી આપણા ઘરમાં હંમેશા માટે વાસ કરે છે. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સવારે ઉઠીને આ એક વસ્તુ કોઈ પણ વ્યક્તિ ખાઈ લેશે એના ઘરમાં ધનની ક્યારેય કમી નહીં આવે. આની સાથે સાથે આ વિડીયોમાં આપણે એ જાણશું કે સવારના સમયે કઈ ભૂલો એવી છે જે તમારે ક્યારેય પણ ન કરવી જોઈએ, નહીતર આવી ભૂલો તમારા પરિવારના વિનાશનું કારણ બની શકે છે. તો મિત્રો, પૂરી માહિતી માટે આ વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. મિત્રો, સવારે ઉઠીને આ એક વસ્તુ જરૂરથી ખાઈ લેવી જોઈએ. આનાથી જીવનભર ધનની કમી નહીં આવે. મિત્રો, સવારે ઉઠ્યા બાદ સૌથી પહેલા તમે તમારી જાતને અરીસામાં જુઓ છો તો આવી ભૂલ ક્યારેય ન કરો. શાસ્ત્રોમાં આ વાતનો ઘણીવાર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સવારે ઉઠીને સૌથી પહેલા અરીસામાં પોતાનું જ મોઢું જોવાથી દરિદ્રતા, દુર્ભાગ્ય અને મુશ્કેલીઓને આમંત્રણ મળે છે.
એટલા માટે સવારે ઉઠતાની સાથે જ અરીસો ન જુઓ. આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખો. નંબર 2, સવારે ઉઠ્યા બાદ ભોજન કરવું. મિત્રો, આજના યુગની વાત કરીએ તો લોકો સવારે ઉઠતાની સાથે જ ચા નાસ્તો કરવા લાગે છે અથવા તો ભોજન કરવા લાગે છે. જો તમે પણ આવી ભૂલ કરો છો તો તમને જણાવી દઈએ કે શાસ્ત્રો અનુસાર સ્નાન કર્યા વગર અને દાંત સાફ કર્યા વગર તેમજ સૂર્યદેવને જળ ચડાવ્યા વગર અનાજનું સેવન કરવું વર્જિત માનવામાં આવે છે, કારણ કે સૂર્યથી જ આપણને અન્નની પ્રાપ્તિ થાય છે અને સૂર્યદેવને ધન્યવાદ આપ્યા વગર અન્નનું સેવન કરવું અયોગ્ય માનવામાં આવે છે. મિત્રો, જે લોકોને સવારે ઉઠતાની સાથે જ ચા પીવાની આદત હોય છે એવા લોકોએ પણ પોતાના દાંત સાફ કર્યા વગર ચા ન લેવી અથવા તો ઓછામાં ઓછું કોગળા તો જરૂર કરી લેવા જોઈએ. નંબર 3, પોતાના ભાગ્યને કોસવું. સવારે ઉઠતાની સાથે જ પોતાના કિસ્મતને દોષ આપવો અથવા તો પોતાના ભાગ્ય પર નિરાશ થવું એ અત્યંત અશુભ માનવામાં આવે છે. સવારે ઉઠ્યા પછી જે મુખથી ઈશ્વરનું નામ નીકળવું જોઈએ એ મુખથી તમે માત્ર નકારાત્મક વાતો કરતા રહેશો તો તમારા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. સવારે ઉઠ્યા બાદ માત્ર ઈશ્વરનું જ ધ્યાન કરવું જોઈએ, તો જ આખો દિવસ શુભ અને ફળદાયી બને છે. નંબર 4, મિત્રો, ગંગાજળનું આપણા શાસ્ત્રોમાં ખૂબ વધારે મહત્વ છે. પૌરાણિક કથાઓ અનુસાર ગંગા એક એવી નદી છે જેમાં સ્વયં દેવી દેવતાઓએ પણ સ્નાન કર્યું છે, એટલા માટે ગંગાજળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. રાત્રે સૂતી વખતે ત્રાંબાના લોટામાં થોડું ગંગાજળ ભરીને જરૂર રાખો અને આખી રાત ઓશિકા પાસે રાખવું જોઈએ અને સવારે આ જળના છાંટા તમારી પથારી પર મારો, પછી એ જળ પી લ્યો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે નિયમિત જે કોઈ મનુષ્ય આવું કરશે એવા વ્યક્તિ માતા લક્ષ્મીજીની કૃપાથી રંકમાંથી રાજા બને છે. એવી માન્યતા છે કે મૃત્યુ સમયે વ્યક્તિના મોંમાં ગંગાજળ નાખવામાં આવે તો એના તમામ પાપ કર્મનો નાશ થાય છે અને એને મોક્ષની પ્રાપ્તિ થાય છે.
ગંગાજળ ક્યારેય અશુદ્ધ નથી થતું અને ન તો એ ક્યારેય બગડે છે. નંબર 5, જો તમે એવું ઈચ્છતા હોય કે તમારા જીવનમાંથી નકારાત્મકતા અને દરિદ્રતાનો નાશ થઈ જાય, તો તમે સવારે ઉઠીને આ કામ જરૂર કરો. સવારે સૌથી પહેલા અરીસામાં પોતાને ન જુઓ, તમે ભગવાન શ્રી કૃષ્ણ અથવા ઠાકોરજીના દર્શન કરો, નહીતર સવારે ઉઠતાની સાથે જ હનુમાનજીના દર્શન કરો. તમારા રૂમની સામેની દિવાલ પર ઠાકોરજીની મનમોહક તસવીર જરૂર લગાવો. સવારે એના દર્શન કરવાથી મનુષ્યના જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય છે. સવારે ઉઠતાની સાથે જ ધરતી માતાને સ્પર્શ કરો અને ધરતી માતાના આશીર્વાદ લ્યો અને એની પાસે ક્ષમા માંગીને તેના પર પગ મૂકો. આવું કરવાથી દરેક પ્રકારના દુઃખ દૂર થાય છે. સ્નાન કર્યા પછી ઘરના વડીલોના આશીર્વાદ લેવાનું ન ભૂલો. જો ઘરમાં વડીલ ન હોય તો એની તસવીરને નમસ્કાર કરો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દરેક વ્યક્તિએ સવારે ઘરની બહાર નીકળતી વખતે 2-4 દાણા ચોખાના જરૂર લેવા જોઈએ. આનાથી માતા લક્ષ્મીજીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, જ્યારે પણ તમે સવારે કામ પર જવા માટે નીકળો છો ત્યારે ભગવાનના ગળામાં ચડાવેલી ફૂલોની માળા અથવા ભગવાનના ચરણમાં ચડાવેલા ફૂલમાંથી એક કળી કાઢીને આશીર્વાદ સમજીને ખાઈ લેવું. આનાથી તમને ઈશ્વરની કૃપા પ્રાપ્ત થાય છે અને તમે જે કોઈ પણ કામ માટે જઈ રહ્યા છો એ કામ સંપૂર્ણ રીતે સફળ થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે તમે કોઈ સારા કામ માટે બહાર જાઓ ત્યારે કપાળ પર ચંદનનું તિલક અવશ્ય કરવું જોઈએ. ચંદનનું તિલક મનુષ્યને વિજય અપાવે છે, એટલા માટે તિલક કરવાનું ક્યારેય ન ભૂલો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સવારે કપાળ પર તિલક લગાવીને જે કોઈ પણ વ્યક્તિ બહાર નીકળે છે એના પર હંમેશા માટે ઈશ્વરની કૃપા બનેલી રહે છે અને કોઈ પણ વ્યક્તિ એનો વાળ પણ વાંકો નથી કરી શકતો. મિત્રો, કપાળ પર તિલક લગાવવાથી કાળ પણ તમારું કંઈ નથી કરી શકતો, એટલે જ આવા વ્યક્તિ અકાળ મૃત્યુથી બચી જાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે લોકો નિયમિત રીતે સૂર્યદેવને જળ ચડાવે છે એવા વ્યક્તિઓ ઘર, પરિવાર અને સમાજમાં માન સન્માન પ્રાપ્ત કરે છે અને સારા સ્વાસ્થ્યની સાથે લાંબુ આયુષ્ય પણ મેળવે છે. મિત્રો, રોજ ઘરેથી નીકળતા પહેલા થોડું દહીં અને ખાંડનું સેવન કરવું જોઈએ.
જેને શુભ માનવામાં આવે છે. આ ઉપાયથી તમારા કાર્યમાં સફળતા મળે છે અને નકારાત્મકતા દૂર થાય છે. રોજ સવારે સ્નાન કર્યા બાદ તુલસીને જળ ચડાવવું જોઈએ. તુલસીની નાની એવી સેવાથી પણ તમામ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં તુલસી હોય છે અને જે લોકો તુલસીની સારી રીતે દેખભાળ રાખે છે, એવા ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. મિત્રો, દરરોજ ઘરના મંદિરમાં પૂજા કરવી જોઈએ. દીવો અને અગરબત્તી પ્રગટાવવા જોઈએ, કેમ કે દીવા અને અગરબત્તીના ધુમાડાથી ઘરના વાતાવરણમાં રહેલી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે દરરોજ દીવો પ્રગટાવવાથી વાસ્તુને લગતા ઘણા બધા દોષો દૂર થાય છે. અને સાથે સાથે એ વાતનું જરૂર ધ્યાન રાખો કે ઘરમાં સવારના સમયે શાંત વાતાવરણ હોવું જોઈએ. કેટલાક લોકોના ઘરમાં સવારનું વાતાવરણ ખૂબ અશાંત હોય છે અને ઉઠતાની સાથે જ ઘરમાં કલેશ અને અપશબ્દોનો પ્રયોગ શરૂ થાય છે. પછી તે પતિ પત્ની વચ્ચે હોય અથવા માતા પિતા વચ્ચે હોય અથવા તો ઘરના કોઈ અન્ય સભ્યો સાથે હોય. જે ઘરમાં સવારમાં ઉઠતા વેત કલેશનું વાતાવરણ બને છે, એવા ઘરમાંથી માતા લક્ષ્મીજી વિદાય લે છે. એટલા માટે સવારે ઉઠતા વેત એકબીજા સાથે મીઠી વાણીમાં વાત કરવી જોઈએ. જે ઘરમાં સુખ શાંતિ રહેશે એવા ઘરમાં માતા લક્ષ્મીજી હંમેશા માટે વાસ કરે છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રોજ સવારે ઉઠતા પહેલા પોતાના બંને હાથની હથેળીઓ જોવી જોઈએ. એવી માન્યતા છે કે બંને હાથની હથેળીમાં દેવી લક્ષ્મીજીનો વાસ હોય છે. આવું કરવાથી દેવી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને એના આશીર્વાદ તમારા પર બનાવી રાખે છે. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે જો તમે નિયમિત રીતે સવારે ઉઠીને સ્નાન કરીને ગાય માતાની પૂજા કરો છો અને એને રોટલી ખવડાવો છો, તો આનાથી બધા જ દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે અને એના આશીર્વાદ મળે છે. ગાય માતાની સેવા કરવાથી માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. સવારે ઉઠ્યા બાદ ભગવાન સૂર્યદેવને જળ જરૂર ચડાવવું જોઈએ. જે ઘરોમાં આવા નિયમોનું નિયમિત પાલન થાય છે તેવા ઘરમાંથી ગરીબી અને દરિદ્રતા દૂર થાય છે. જો તમે નાના બાળકોના હાથે સૂર્યદેવને જળ ચડાવો છો તો એની બુદ્ધિનો પણ વિકાસ થાય છે.
આ બધા એવા કામ છે જે સવારના સમયે તમારે તમારા ઘરમાં જરૂરથી કરવા જોઈએ. તો મિત્રો, આજની માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.